Surat શહેરના કતારગામમાં વિવાદિત ટીપીમાં કબજો લેવા જતા સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો હતો. રિઝર્વેશન પ્લોટનો કબજો લેવા ગયેલી પાલિકાની ટીમ હા ખાલી હાથે પરત ફરી હતી. રિઝર્વેશન પ્લોટો પર કબજો લેવાની પાલિકાની કામગીરી જારી રહેશે. સાત રિઝર્વેશન પ્લોટનો કબજો લેવાયો છે. કતારગામ ઝોનમાં ટીપી ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં પાલિકાના રિઝર્વેશન પ્લોટો પર કબજો લેવાની કાર્યવાહી ચાલુ છે. નારાજ લોકોનું કહેવું છે કે અહીંયા કોઈ રિઝર્વેશન ન હતું, અમે અચાનક રિઝર્વેશન મુલાકાત લેતા વિરોધ કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકો મહાનગરપાલિકાની કચેરીએ પહોંચ્યા છે. સાઠ હજારથી વધુ ઘરો બેકાર થયા હોય તેવી નોબત આવી છે. ન્યાયની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી. હાથમાં વિવિધ પ્લે કાર્ડ લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
તમે ક્યાંથી આવો છો?
કતારગામ ટીપી ઓગણપચાસ, પચાસ અને એકાવનનો મોરચો લઈને આવ્યા છીએ અમે.
શું હતો તમારી સમસ્યા, શું છે, શું રજૂઆત કરવામાં આવ્યો હતો?
બે હજાર બાવીસમાં આ રિઝર્વેશન નાખવામાં આવ્યું છે ટીપી ઓગણપચાસ, પચાસ ને એકાવનમાં, જેના જેના વિરોધમાં અમે મોરચો લઈને આવ્યા છીએ.
શું મોરચો હતો ને કેટલા જણા અહીંયા આવેલા?
ઓછામાં ઓછા બે હજારથી વધારે માણસો લઈને અમે આવ્યા છીએ મોરચો લઈને. અને બે હજાર બાવીસમાં આ રિઝર્વેશન નાખવામાં આવ્યું હતું અને આજે આ લોકો કબજા લેવાની તવાયત હાથ ધરી છે સુરત નોર્થ ઝોન કોર્પોરેશનના અધિકારીઓએ.
કેટલા ટાઈમ પહેલા તમારો કબજો લીધો હતો ને આજે ના કહેવાનો આવ્યો, શું?
ના, કબજો તો એણે હમણાંથી સાત દિવસથી લેવાનું ચાલુ કર્યું છે, બળજબરીપૂર્વક કબજા લે છે, એટલે અમે એના વિરોધમાં આવ્યા છીએ. અને અમારા રિઝર્વેશન જે નાખવામાં આવ્યું છે નાના નાના માણસોના ઘરમાં, મકાનમાં, પ્લોટમાં જે રિઝર્વેશન છે એ ટીપી વેરિએશન કરવાની માંગણી સાથે અમે અહીંયા આવ્યા છીએ.
મહિલાઓ બી આવેલી હતી, શું કીધું?
મહિલાઓ સાથે આવેલા હતા, કેમ કે મહિલાઓને બી જે પીડા હતી એ પીડા સામે લઈને એ લોકો અહીં રજૂઆત કરવા આવેલા છે.
તમારી રજૂઆત દસ દિવસમાં નહીં થાય તો તમે આગળ શું કરો?
અમારી રજૂઆત દસ દિવસમાં પૂરી નહીં થાય તો અમે અહીંયા આવીને ગાંધી ચિંતા માર્ગે ઉપવાસ આંદોલન કરીએ.
અમે અર્ચના સોસાયટીમાં રહીએ છીએ. લગભગ ઓગણીસો બાણુંથી અર્ચના સોસાયટી પડેલી છે. તો નાનામાં નાના માણસો, મધ્યમ વર્ગના બી માણસો રહે છે. સોસાયટીની જે વાડી છે, અત્યાર સુધી કોઈ પ્રોબ્લેમ હતો નહીં કોર્પોરેશનને, અને અત્યારે અમને બે વર્ષથી આ રિઝર્વેશન નાખી દીધું છે અને વાડીનો કબજો માગે છે. આજુબાજુમાં બધું જે કોઈ વાડીઓ બધાની છે જ તે, અને કોઈને કોઈ તકલીફ નથી. તો અમારે કબજો વારંવાર બે ત્રણ વાર કબજો લેવા માટે આવે છે. તો અમારે અમારા માટે શું કબજોની શું જરૂર છે કોર્પોરેશનને? અમારે એકસો ને પંચાવન મકાન છે અમારી સોસાયટીમાં. આ બધા મધ્યમ વર્ગના તેમજ બધા માણસો રહે છે. તો એક નાના મોટે પ્રસંગ માટે થાય એવી વાડી છે, તો વાડીની કોર્પોરેશનને વાડીનો કબજો જોઈતો છે. અમારી માંગ છે, અમારે જે સ્થળ ઉપર જે કબજો છે વાડીનો, એમના એમના રહેવો જોઈએ છે એમના.
યાસીન દારા, Divyang News, Surat.